વર્ષ 2027માં ગુજરાતની વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, તેની સાથે સાથે વિસાવદરમાં પણ પેટા ચૂંટણી યોજાવાના ભણકાર વાગી રહ્યા છે અને તે વચ્ચે સૌથી મોટા સમાચાર ગુજરાતમાં એ જોવા મળી રહ્યા છે કે આપના જે વધ્યા ઘટ્યા ત્રણ નેતાઓ છે તે પક્ષ પલટો કરીને, એટલે કે ભાજપના ઓપરેશન લોટસને સફળ બનાવશે તે રીતની ચર્ચાઓ હાલમાં ચારે બાજુ શરૂ થઈ ચૂકી છે. તો પહેલાં આપણે એ ચર્ચા કરી લઈએ કે કયા ત્રણ નેતાઓ છે મોટા ગજાના જેમની ચર્ચાઓ ચાલી રહી છે, એ ચર્ચાઓ કેમ ચાલી રહી છે, તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ગુજરાતમાં ટૂંક જ સમયમાં વિસાવદરની પેટા ચૂંટણી આવી રહી છે, તેને લઈને ભારતીય જનતા પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, આ ત્રણેય પાર્ટીઓ આ બેઠકને મેળવવા માટે સખત મહેનત કરી રહી છે, સ્થાનિક કક્ષાએ એક્ટિવ જોવા મળી રહી છે અને તે વચ્ચે ભાજપ દ્વારા ઓપરેશન લોટસ શરૂ કરવામાં આવશે તે રીતની માહિતી હાલમાં અમને મળી રહી છે. સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે કે આ ઓપરેશન લોટસ મારફતે આપના ત્રણ ધારાસભ્ય, ત્રણ દિગ્ગજ ચહેરાઓ જે છે તે પહેલું નામ છે umesh makwana, બીજું નામ છે હેમંત ખવા અને ત્રીજું નામ છે સુધીર વાઘાણી. આ ત્રણ ધારાસભ્યો પક્ષ પલટો કરીને આપમાં જોડાય તેવી માહિતી હાલમાં મળી રહી છે. અમે એવું નથી કહેતા કે 100% આ ત્રણ આમ આદમી પાર્ટીના દિગ્ગજ ચહેરાઓ પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાશે, પરંતુ હાલમાં એવી સંભાવનાઓ દેખાઈ રહી છે. સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે કે આ ત્રણ આપણા ધારાસભ્યો જે માત્ર છેલ્લા ત્રણ ચહેરાઓ આમ આદમી પાર્ટી સાથે વધ્યા છે, એવા ત્રણ ચહેરાઓ ભાજપમાં જોડાય તેવી સંભાવનાઓ હાલમાં દેખાઈ રહી છે. અને વાત કરવામાં આવે તો umesh makwana, જો umesh makwana 2-3 દિવસ પહેલાં જ તેમને લઈને એવી માહિતી સાંભળવા મળી હતી કે તેઓ તાત્કાલિક જ પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાઈ ચૂક્યા છે, પરંતુ આ સમગ્ર અફવા ઉપર તેમને બ્રેક લગાવી દીધો હતો, પૂર્ણ વિરામ મૂકી દીધો હતો કે હું કોઈ પણ આમ આદમી પાર્ટી સાથે છેડો નથી ફાળવાનો, હું કોઈ પણ ભારતીય જનતા પાર્ટી સાથે નથી જોડાવાનું, તે રીતની સ્પષ્ટતા તેમના દ્વારા કરવામાં આવી છે. પરંતુ હાલમાં ફરીથી એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે ઉમેશ મકવાણાની સાથે સાથે બીજા બે અન્ય નેતાઓ પણ, હેમંત ખવા અને સુધીર વાઘાણી પણ જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. જેમાં ઉમેશ મકવાણાની વાત કરીએ તો જ્યારે હોળીના તહેવાર દરમિયાન ગાંધીનગર ખાતે હોળીની ઉજવણી જે રાખવામાં આવી હતી અને તેમાં એક જ વિપક્ષના નેતાની હાજરી જોવા મળી હતી, જે આપણને આંખે ઉડીને વળગી હતી, તે હતા umesh makwana. અને ત્યારબાદથી જ એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી હતી કે umesh makwana હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. એટલા માટે તેના પાછળનું કારણ જ એ હતું કે હોળીના આ ઉજવણી નિમિત્તે ગાંધીનગર ખાતે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો તેમાં માત્ર એક જ વિપક્ષ નેતા ઉમેશ મકવાણાની હાજરી જોવા મળી હતી. એટલા માટે આ ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. જ્યારે બીજી બાજુ હેમંત ખવા અને સુધીર વાઘાણી જે છે તે સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે કે તેમની મિટિંગ જે છે તે ભાજપના નેતાઓ સાથે યોજાઈ રહી છે, તે રીતની માહિતી અમને હાલમાં મળી રહી છે. એટલા માટે ફરીથી એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે આ બે નેતાઓ, આમ આદમી પાર્ટીના બે ચહેરાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે. હવે આ સત્ય છે, આગળ જતા ખરેખર શું આ ત્રણ નેતાઓ જોડાય છે કે કેમ તે પૂરેપૂરી સંભાવના તો હાલમાં દેખાઈ રહી છે, પરંતુ અમે 100% એવું ન કહી શકીએ કે ત્રણે ત્રણ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે, પરંતુ એવી ચર્ચાઓ ચાલી રહી છે અને જો આ ત્રણ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો આમ આદમી પાર્ટીનો સફાયો થઈ જશે એ ચોક્કસ બાબત આપણે કહી શકીએ છીએ. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો ને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યો તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.